કાંઈ પણ કામ કરતા પહેલા પરિણામનો વિચાર હંમેશા કરવો, કારણ પરીક્ષા હંમેશા એકલા આપવાની હોય છે અને પરિણામ સમાજની સામે જ આવે છે. ઠીંગણું મારતા આવડવું પણ એક કળા છે, પછી એ વસ્ત્ર હોય કે વાત હોય કે પછી વ્યવહાર. દુનિયા શું કહેશે એ ના વિચારો, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિની બળતરા કરે છે. જે માણસ પોતાનો સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે ને તે માણસ આ જિંદગીના મંચ પરનો સૌથી બેસ્ટ કલાકાર છે. જીવનમાં સુખી અને સમૃદ્ધ થવા માટે રામનો આચાર, કૃષ્ણનો વિચાર અને હરિનો ઉચ્ચાર ખૂબ જ જરૂરી છે. કેટલું દોડી શકો છો એના પર નહીં, પણ કેટલું છોડી શકો છો એના પર સુખનો આધાર રહેલો છે.